Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
મહીસાગર જિલ્લામાં મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા ચેકિંગ હાથ ધરાયું. મધ્ય ગુજરાત વીજ કંપની અલગ અલગ ટિમો બનાવી સરપ્રાઈઝ ચેકિંગ કર્યું. જિલ્લા ખાનપુર, લુણાવાડા, કનાડા અને સંતરામપુર તાલુકાનું વીજ ચેકિંગ કરાયું હતું. જિલ્લાના અડસઠ ગામોમાં છસો છપ્પન કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા. વીજ ચેકિંગ કરાતા પંદર લાખની વીજ ચોરી ઝડપાઈ. જિલ્લામાં વીજ ચોરી કરતા ગ્રાહકોમાં ફફડાટ. વિજય જોશી સાથે Satya Vichar News, મહીસાગર.
મધ્ય ગુજરાત વીજ કંપનીમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. તેમાં મહીસાગર જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં થઈને કુલ છસો ને છપ્પન કનેક્શન ચેક કરવામાં આવ્યા અને તેમાંથી અઠ્યાસી કનેક્શનોની અંદર વીજ ચોરી ઝડપાઈ અને તેથી કરીને પંદર લાખ જેટલા રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે.